બે હજાર ઓગણીસનો પાક વીમાઓની ઝડપથી ચૂકવણી અને બસો માણ મગફળી સરકાર ખરીદે આ ત્રણ માંગને લઈને દસ ઓક્ટોબરથી જે શરૂઆત કરી છે જૂનાગઢથી અને પરેશભાઈના નેતૃત્વમાં એ અમે જે માંગ મૂકી અને સરકારે સુધી એ વાત પહોંચી ત્યારે સરકારે એ માંગને સમજવા માટે આમંત્રણ આપ્યું અને સમિતિ ગુજરાતના કૃષિ મંત્રી સુધી રૂબરૂ મળી અને આ ત્રણ મુદ્દાની રજૂઆત કરી છે મિત્રો ત્યાર પછી જેમને જાણકારી નહોતી અથવા તો અમારી જે સમિતિમાં ત્યાં હાજર નહોતા એવા લોકોએ સોશિયલ મીડિયામાં પોતાની વાતને મરોડી તરોડી અને મૂકી છે અને જે માંગ છે ખેડૂતોની જે છે એ વાતને ડાયવર્ટ કરવાનો પ્રયત્ન કોઈને કોઈ તત્વોએ કર્યો છે એટલે આજે અમારે થોડાક ખુલાસા એની સામે કરવા છે અમારી જે ત્રણ માંગ છે એ સરકાર જ્યાં સુધી ન સ્વીકારે ત્યાં સુધી ખેડૂતો વતી અમારી કિસાન સહકાર સમિતિ એ લડત ચાલુ રાખશે પણ પરેશભાઈ ઉપર જે આક્ષેપો થયા છે કે તમે ગાંધીનગર જઈ પડીકુ લઈ લીધું કોઈએ પચીસ લાખ રૂપિયા લઈ લીધા એવા ખુલ્લે મેસેજો મેસેજોના આક્ષેપો કર્યા છે સોશિયલ મીડિયામાં આજે પોતાની વાત રજૂ કરવાનો સ્વતંત્ર અબધ અધિકાર છે પણ એનો અર્થ એવો નથી કે જ્યાં સુધી તમારી પાસે પુરાવા ન હોય કોઈ પણ પ્રકારના એવિડન્સ ન હોય અને તમે ગમે એવા ગબગોળા ચલાવો એ બિલકુલ વાજીત છે એટલે આજે અમારે ખુલાસો એ કર્યો છે પરેશભાઈ ગૌસ્વામી જો કોઈની પાસે પુરાવા એવા હોય કે એમણે સરકાર પાસેથી પૈસા લઈ લીધા છે પડીકુ લઈ લીધું છે પચીસ લાખ લઈ લીધા છે આવી જે વાતનો એક પણ પુરાવો તમારી પાસે હોય તો અમારી સહકાર સમિતિ જે છે આ કિસાનો માટેનું જે આંદોલનની લડત વળે એ સમિતિ વતી હું આપને આહવાન કરું છું અમારી સમિતિનો સંપર્ક કરો અને પુરાવા લઈને આવો હું ડંકાની ઉપર છું સમિતિ એ ક્યાંય પણ જો પૈસાની આવી અને કોઈ કામ કર્યું હોય છે પૈસા ક્યાંથી લીધા હશે તો જુનાગઢની બજારમાં એને ટકો કરી અને ગધેડા ઉપર ફેરવાની અમારી સમિતિ આજે નિર્ણય લીધો છે પણ એ પહેલા આપને પણ કહી દઉં છું કે વાહયાત વાતો કરતા પહેલા પુરાવા સાથે રજૂ કરજો ગાંધીનગર ગયા છે તો સરકારના મંત્રી સાથે બેઠા છે વન બાય વન વાત થઈ છે ત્રણ મુદ્દાની મુખ્ય માંગણી હતી એ અન્ય અમે અન્ય જે પોતાની વાત પણ ત્યાં રજૂ કરી છે ફરી કહું છું પુરાવા સાથે અમારી સામે આવી જાવ સમિતિ સામે પરેશભાઈને ને બાજુ અમે રાખશું તમે પુરાવા આપો અથવા તો તમારી પાસે જે કઈ એવિડન્સ હોય લઈને આવો અમે ચોક્કસ પરેશભાઈ ઉપર પણ એક્શન લેશું કોઈ ગદારી કરી શકે એવું આ સમિતિ નહીં ચલાવે નહીં ચલાવે નહીં ચલાવે